આપ જોઈ રહ્યા છો DELHI CRIME NATIONAL LIVE 24 news. Channel પર નવા છો તો શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Hanshot તાલુકાની ગ્રામપંચાયતની ચાર સરપંચ અને એક સભ્યની મતગણતરી આજરોજ Hanshot મામલતદાર કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી હતી. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી થઈ. પરિણામ: Hanshot ગ્રામ પંચાયત સરપંચ હિતેશ ખુશાલ પટેલ મળેલ મત 2290, દીપક પી હાંસોટી મળેલ મત 1746, હિતેશ ખુશાલ પટેલનો 544 મતથી વિજય. Hanshot વોર્ડ નંબર 8 માટે ત્રણ સભ્યો: મલેક મસૂદ ઉસ્માન મળેલ મત 134, શેખ મહેમૂદ ગુલામ રસુલ મળેલ મત 113, શોએબ ઉસ્માન મળેલ મત 84, મલેક મસૂદ ઉસ્માનનો 21 મતથી વિજય. બાલોટા ગ્રામ પંચાયત સરપંચ સુરેશભાઈ કેશવભાઈ પટેલ મળેલ મત 529, ગિરીશકુમાર ચિમનભાઈ પટેલ મળેલ મત 498, સુરેશભાઈ કેશવભાઈ પટેલનો 31 મતથી વિજય. બાડોદરા ગ્રામ પંચાયત સરપંચ પારુલબેન જયેશભાઈ પટેલ મળેલ મત 321, ચિનલકુમારી આશીષભાઈ પટેલ મળેલ મત 298, પારુલબેન જયેશભાઈ પટેલનો 23 મતથી વિજય. ડુંગરા ગ્રામ પંચાયત સરપંચ અઝરુદ્દીન નિઝામુદ્દીન મળેલ મત 195, મોહમ્મદ શાહિદ હનીફ મલેક મળેલ મત 135, અઝરુદ્દીન નિઝામુદ્દીન મલેકનો 60 મતથી વિજય. કુલ 11 ગ્રામ પંચાયતોમાંથી સાત ગ્રામ પંચાયત સમરસ થઈ હતી, જ્યારે ચાર સરપંચ અને એક સભ્યની ચૂંટણી યોજાઈ હતી. અહેવાલ ગફુર ખલીફા, Bharuch.